સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે રિક્ષામાં બેસતા સહ મુસાફરોની નજર ચૂકવી રોકડની ચોરી કરનારા ગેંગના બે રેઢાઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે સુરતમાં છેલ્લા ઘણા સમયથી રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરવાની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરત શહેરમાં આવી ચોરીઓ અટકાવવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મેદાને હતી સુરતમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી તે સમયે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રિક્ષામાં સહ પ્રવાસીઓના સ્વાંગમાં મુસાફરોની નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડની ચોરી કરનાર સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ તથા શાહરૂખ સિકંદન ચૌહાણ અને ભેસ્તાન ચાર રસ્તા પાસેથી ઝડપી પાડી તેઓ પાસેથી મોંઘાદાટ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા કબ્જે કર્યા હતા રીઢાઓએ કાપોદરા પોલીસ મથકની હદમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી હાલ તો ક્રાઈમ બ્રાન્ચે રીઢાઓનો કબજો કાપોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે